મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે સુરતથી, જ્યાં સુરતના ઉધના પાસે અકસ્માતનો બનાવ સામે આવ્યો છે. ડમ્પર ચાલકે બીઆરટીએસના રેલિંગમાં ઘૂસી પોલ તોડીને ડિવાઈડર પર ચડ્યો હોવાના સમાચાર સામે આવ્યા છે. ઉધના પોલીસ ઘટના સ્થળ પર પહોંચી વધુ તપાસ હાથ ધરી રહી છે. મોડી રાતનો બનાવ હોવાનું સામે આવ્યું છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે સુરતથી, જ્યાં સુરતના ઉધના પાસે અકસ્માતનો ગંભીર બનાવ બન્યો છે. ડમ્પર ચાલકે બીઆરટીએસના રેલિંગમાં ઘૂસી પોલ તોડી ડિવાઈડર પર ચડ્યો હોવાના સમાચાર છે. ઉધના પોલીસ ઘટના સ્થળ પર પહોંચીને વધુ તપાસ હાથ ધરી રહી છે. મોડી રાતનો બનાવ હોવાનું તપાસમાં સામે આવ્યું છે. સુરતના ઉધના પાસે અકસ્માતનો આ ગંભીર બનાવ સામે આવ્યો છે. મહત્વના સમાચાર, ઉધના પોલીસ ઘટના સ્થળ પર પહોંચીને વધુ તપાસ હાલ તો હાથ ધરી રહી છે. મોડી રાતનો બનાવ હોવાનું સામે આવ્યું છે. આ પ્રકારનો અકસ્માત મોડી રાત્રે બન્યો છે, જ્યાં સુરતના ઉધના પાસે અકસ્માતનો આ ગંભીર બનાવ હાલ તો પ્રકાશિત થઈ રહ્યો છે. સુરતના ઉધના પાસે અકસ્માતનો આ ગંભીર બનાવ બન્યો છે. તમે જોઈ શકો છો Bharat Times News સ્ક્રીન પર કે કેવા પ્રકારે ગંભીર અકસ્માત સર્જાયો છે. ઉધના પોલીસ ઘટના સ્થળ પર પહોંચીને વધુ તપાસ હાથ ધરી રહી છે.